શ્રી વિદ્યાગુરુ ફાઉન્ડેશન સાવરકુંડલાના સૌજન્યથી ગુજરાતી સાહિત્ય પરિષદનું પાંત્રીસમાં જ્ઞાન સત્રનો પ્રારંભ પૂજ્ય મોરારી બાપુ અને પૂજ્ય ભક્તિરામ બાપુ સાથે સાહિત્યકારોના વરદ હસ્તે ઉદ્ઘાટન કરાયું હતું. આ પ્રસંગે વિદ્યાગુરુ ફાઉન્ડેશનના પ્રમુખ હરેશભાઈ મહેતાએ સાવરકુંડલા શહેરનો મહિમા વર્ણવતા એક સુંદર ગીત સાથે અતિથિઓને આવકાર્યા હતા. આ જ્ઞાન સત્રની ઉદ્ઘાટન બેઠકમાં વિશ્વ વંદનીય પરમ પૂજ્ય મોરારી બાપુએ સાહિત્ય સંદર્ભે ખૂબ જ રોચક માહિતી સાથે સત્ર શબ્દની રસપ્રદ છણાવટ કરી હતી. સાહિત્ય પરિષદના પ્રમુખ હર્ષદભાઈ ત્રિવેદીએ સાવરકુંડલાના વૈવિધ્યસભર વારસાનું તેની લાક્ષણિક શ્રેણીમાં રસપાન કરાવ્યું હતું. આ તકે અમેરિકાથી ઉપસ્થિત ન રહી શકનાર નટવર ગાંધી તથા પન્ના નાયકે ભાવુક સંદેશ મોકલી સૌને ભાવ વિભોર કર્યા હતા. આ પ્રસંગે સાવરકુંડલા ધારાસભ્ય અને ભાજપ પરિવાર તેમજ નગરપાલિકા પ્રમુખ પ્રેરક ઉપસ્થિતિ રહી હતી. બપોરે ભોજન વિરામ બાદ સાહિત્ય બેઠકમાં કવિ સંમેલનનો દોર વસંત જોશીના માર્ગદર્શન હેઠળ પ્રારંભ થયો. રઘુવીરભાઈ ચૌધરી દ્વારા આનંદ મઠનો ઉલ્લેખ સાંપ્રત સમયમાં કુશળતાથી વણી લીધો હતો. વિદ્યાગુરુ રતિલાલભાઈ બોરીસાગરે એમની હાસ્યભર શૈલીમાં સાહિત્ય પરિષદ સાથેના પોતાના સંબંધનું નિરૂપણ કરી ઉપસ્થિતને થોડા હળવા કરી દીધા હતા. GDC NEWS સાથે યોગેશ ઉનડકટ, સાવરકુંડલા.